નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. અલંગના સોસિયા બ્રેકિંગ યાર્ડ વિસ્તારમાં રાત્રિના સમયે જહાજનો ખુજલી અને ઝેરી કચરો સમુદ્રમાં ફેંકી દેવાથી કેટલીક માછલીઓના મોત થયા. અલંગ સોસિયા બ્રેકિંગ યાર્ડના વિસ્તારમાં રાત્રિના સમયે જહાજનો ખુજલી અને ઝેરી કચરો સમુદ્રમાં નાખી દેવાથી કેટલીક માછલીઓના મોત થયા. અલંગ સોશિયા શિપ બ્રેકિંગ યાર્ડમાં શિપમાંથી નીકળતી ખુજલી અને ઝેરી કચરાને રાત્રિના સમયે દરિયામાં જ્યારે પાણીની ભરતી આવે ત્યારે આવો ઝેરી કચરો અને દરિયાની અંદર નાખવામાં આવે છે. દરિયાની અંદર પાણીની ભરતી આવે છે ત્યારે આવો ઝેરી કચરો સમુદ્રમાં નાખવાથી માછીમારો દ્વારા જે જાળ બાંધવામાં આવે છે તે જાળ પણ કચરાના કારણે તૂટી જતા 2 લાખથી વધુનું નુકસાન થયું હોવાનું સુખદેવસિંહ ગોહિલે જણાવ્યું હતું. તેમજ આવો ઝેરી કેમિકલ જે જહાજમાંથી નીકળતું હોય છે તેમનો યોગ્ય જગ્યાએ નિકાલ કરવાને બદલે સમુદ્રમાં નાખી દેવામાં આવતા આજે કેટલીક માછલીઓ પણ મૃત હાલતમાં જોવા મળી હતી. આ અંગેની આજરોજ એક્સલેન્ટ મંડળ પ્રમુખ સુખદેવસિંહ ગોહિલ દ્વારા રાજ્ય કક્ષાના મત્સ્ય ઉદ્યોગ મંત્રી પરસોત્તમભાઈ સોલંકીને પણ તમામ ફોટોગ્રાફ અને વીડિયો સાથે મોકલવામાં આવ્યું છે. SAMRAT SAMACHAR TALAJA.